ચાલો મિત્રો, નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. ઘણા સમય બાદ મળી રહ્યા છે મિત્રો. જે મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. ગણતરીના દિવસોમાં મિત્રો ફિશરીઝ ઓફિસરને સોળ સપ્ટેમ્બરના રોજ મિત્રો એક્ઝામ જે છે કંડક્ટ આવી ગઈ છે, એની જાહેરાત આવી ગઈ છે. એટલે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને ઘણા બધા પ્રશ્નો સાથે ઘણા બધા વિદ્યાર્થીઓના રોજે રોજ મેસેજ આવતા હોય છે મિત્રો. તો આપણે આજે વાતની શરૂઆત કરીએ તે પહેલા હું આશા રાખું છું કે આપ સૌએ સારું એવું રીડિંગ કર્યું છે અને હજી જે એક વીક બાકી છે મિત્રો, આજે આજથી લઈને સાત દિવસ છ દિવસ જે બાકી છે એમાં પણ તમે તમારા સો ટકા આપશો. કોઈ પણ પ્રકારે મિત્રો આ ટાઈમને જે છે લાઇટલી નહીં લ્યો મિત્રો, એવી હું આશા રાખું છું, બરોબર? તો હવે હવે અત્યારે કેટલા બધા મિત્રોને ઘણા બધા પ્રકારના પ્રશ્નો છે, એમાંથી ઘણા બધા છે કે સર હજી અમારે બાકી રહી ગયું છે, સર હજી અમારે રિવિઝન નથી થયું, બરોબર? સર હજી અમારે આ સબ્જેક્ટનો આ પોર્શન બાકી છે, સર ટેકનિકલમાં અમારે ટફ પડે છે, પાર્ટ એ અમે કરી લીધો છે, મેથ્સ રિઝનિંગમાં કોઈ નવા સ્ટુડન્ટ છે તો એમને મેથ્સ રિઝનિંગમાં ટફ પડે છે. ઘણા બધા પ્રશ્નો છે, બરોબર મિત્રો, કે કેમ થશે, શું થશે, અને હજી સર અમારે આ નવું કરવું, આ કરવું, આ કરવું કે ના કરવું, એ બધી વસ્તુ મિત્રો જે છે એ સ્વાભાવિક છે, દરેક સ્ટુડન્ટને જે છે આના પ્રશ્ન થતા હોય છે. પણ હવે મિત્રો આજે આપણે થોડો ઘણો આ બધા પ્રશ્નોનો જે છે સમાધાન મેળવવાનો પ્રયાસ કરીશું, બરોબર? હવે સૌથી પહેલા મિત્રો ફિશરીઝ ઓફિસર જે છે, એક તો સાવ ટૂંકા ગાળાની અંદર ફોર્મ ભરાણા છે અને ત્યારબાદ મિત્રો એક્ઝામ પણ આવી ચૂકી છે. આટલી ઝડપથી મિત્રો એક પણ એક્ઝામ આવી છે નહીં કે ખરેખર રીડિંગ કરવાનો પણ ટાઈમ નથી. જેમ કે એફએસએલ ની અંદર મિત્રો આપણે જે એક્ઝામ આવી એમાં તો આપણને આઠ મહિના મળી ગયા, વાંચી વાંચીને થાક્યા ત્યારે એક્ઝામ આવી, એટલે આપણી માટે પરફેક્ટ ટાઈમિંગ હતું એ, બરોબર? જ્યારે ફિશરીઝમાં ગણતરીના મહિનામાં બે ત્રણ મહિનાની અંદર એક્ઝામ આવી ગઈ છે મિત્રો. તો શું કરવાનું હવે? હવે તો જે થવાનું તો એ થઈ ગયું, પણ હવે બીજી વસ્તુનું જે ધ્યાન રાખવાનું છે મિત્રો એની ઉપર આપણે જઈએ. તો સૌથી પહેલા મિત્રો આપણે સિલેબસ પર નજર કરી લઈએ કે ભાઈ આ બસો ને દસ માર્ક્સનો જે છે પેપર છે, એમાંથી પચાસ સોરી સાઠ માર્ક્સનું જે છે મિત્રો મેથ્સ રિઝનિંગ છે, બરોબર? સર આ તો અમને બધું ખબર જ છે. ત્રીસ માર્ક્સનું જે છે એ કોન્સ્ટિટ્યુશન છે, કરંટ અફેર્સ છે, English grammar plus Gujarati grammar છે, અને મિત્રો બાકી એકસો ને વીસ માર્ક્સનો જે છે એ ટેકનિકલ સબ્જેક્ટ છે, બરોબર? ટેકનિકલ સબ્જેક્ટ છે. તો હવે આપણે સૌથી પહેલા મિત્રો હું તમને વસ્તુ કહું, તમારે શું શું થઈ ગયેલું હોવું જોઈએ. જો મિત્રો એનો મતલબ એવો નથી કે આ વસ્તુ હું તમને જે કહું એ નથી થઈ તો તમારી પ્રિપરેશન નથી, પ્રિપરેશન તો પણ છે, બટ આ વસ્તુ છે મિત્રો કે સૌથી પહેલા મિત્રો આપણે આની કુલ બે બુક જે છે બહાર પાડી છે. એક થિયરી વાળી બુક જે છે તો મેથ્સ રિઝનિંગ બંધારણ જે છે એ મિત્રો ઓલમોસ્ટ ઘણા બધા સમયથી આપણે કરીએ છીએ એટલે કરીને બેઠા છો. થિયરીની અંદર મિત્રો વાત કરીએ તો થિયરીની અંદર આપણી મિત્રો બુક જે છે એ તમારે આરામથી, કારણ કે એ તો મિત્રો આપણે ઓલરેડી બે મહિના અગાઉ જે છે લોન્ચ કરી હતી અને ત્યારથી બધા મિત્રો પરચેસ કરી લીધી, એટલે થિયરી જે છે મિત્રો હું આશા રાખું છું કે તમારે થઈ ગઈ. ત્યારબાદ મિત્રો એમસીક્યુ બુક જે છે પાંચ હજાર પ્લસ મિત્રો એમસીક્યુ, છ હજાર પ્લસ એમસીક્યુ બુક જે છે આ પણ મિત્રો તમારે થઈ ગઈ હોય. અને ત્યારબાદ મિત્રો એક મોક ટેસ્ટની સિરીઝ આપણે શરૂ કરી ચેપ્ટર વાઇઝ. જો ભાઈ આ ખાલી ટેકનિકલ માટેનું છે, મોક ટેસ્ટની સિરીઝ જે છે કુલ એકવીસ ચેપ્ટર છે. ફિશરીઝ ઓફિસરની અંદર કુલ કેટલા સર? એકવીસ ચેપ્ટર છે. તો આ એકવીસ એકવીસ ચેપ્ટર જે છે એ તમારે એની મોક ટેસ્ટ અપાઈ જવી જોઈએ. ક્યારે? તો કે એક્ઝામ આવે એ પહેલા મિત્રો. એ સિવાય નવું શું આવશે? તો મિત્રો સૌથી પહેલા મિત્રો વસ્તુ કહું, હું એક ફાઇનલ પેપર લઈને આવીશ, બરોબર? ફાઇનલ પેપર લઈને આપણે આવીશું. આ પેપર જે છે બસો દસ માર્ક્સનું જ છે. આ બસો દસ માર્ક્સની અંદર મેથ્સ રિઝનિંગ પણ સાઠ નું છે, બાકીનું આ બધું ત્રીસ નું છે અને એકસો ને વીસ માર્ક્સ નો જે છે ટેકનિકલ સબ્જેક્ટ હશે મિત્રો. આ આપણું પેપર મિત્રો આવશે, બરોબર? હવે વસ્તુ કેવી છે કે સમય લાગશે. હવે હું કહું કે મારી આગળ ઓલરેડી પેપર બની ગયું છે, બરોબર? બટ મિત્રો ખરેખર જોઈએ તો કોઈ પરિપૂર્ણતાના આરા આરે હોતું નથી. આપણી મોક ટેસ્ટ છે તો દરેક મોક ટેસ્ટની અંદર બે ચાર પ્રશ્નોમાં મિત્રો ભૂલ હોઈ શકે છે. એવી રીતે આ પેપર જે છે એમાં પણ મિત્રો ભૂલ નીકળે છે. એટલે હું મારા તરફથી પૂરેપૂરો પ્રયાસ કરું છું કે ઓછામાં ઓછી ભૂલ હોય મિત્રો, બરોબર? કોઈ જગ્યાએ જે છે એમસીક્યુ ના જે આન્સર હોય મિત્રો ત્યાં ભૂલ થઈ ગઈ ટાઈપિંગમાં, કે પછી એ સિવાય બીજી કોઈ જગ્યાએ મિત્રો આપણે વાત કરીએ તો ટાઈપિંગ મિસ્ટેક થઈ ચૂકી હોય, આવી બધી મિત્રો મિસ્ટેક હોય એને લીધે બે ચાર માર્ક્સનું તો તમારે ભૂલી જ જવાનું. અને ખુદ બોર્ડ વાળાને પણ જો ટાઈપિંગ મિસ્ટેક થતી હોય, પ્રશ્નમાં ભૂલ થતી હોય તો આપણે કોણ છીએ, બરોબર? છતાં પણ મિત્રો તમને મદદ કરવાનો મારો એક નાનો એવો પ્રયાસ છે, બરોબર? આપણે એક ફાઇનલ પેપર લઈને આવીશું મિત્રો. એ પેપર જે છે મિત્રો એક્ઝામના કેટલા દિવસ પહેલા મિત્રો રાખવું છે એ તમારે મિત્રો મને કમેન્ટ્સમાં કહેવાનું છે, કારણ કે મારું એવું છે કે અગિયાર બાર બાર તારીખની આજુબાજુ મિત્રો આપણે પેપર રાખીએ અને દરેક વિદ્યાર્થી મિત્રો જે છે પેપર આપે, બરોબર? અને મિત્રો સેલ્ફ એનાલિસિસ કરે કે કેટલું આવડે છે કેટલું નથી આવડતું મિત્રો, બરોબર? બટ એનાથી ડીમોટિવેટ થવાની જરૂર નથી. હવે મિત્રો સાંભળો, જેટલા પણ વિદ્યાર્થી, જો મિત્રો મારી પાસે સમય એટલો બધો છે નહીં કે હું એક એક મિત્રને પર્સનલી ગાઈડ કરી શકું, બટ આ વિડીયો પૂરતું મિત્રો તમારે જે પણ મિત્રોને જેટલા પણ મનમાં પ્રશ્નો છે ને તમે કમેન્ટ્સમાં કરો. જૂનામાં હું નથી જવાબ આપી કે, બટ આ વિડીયોની અંદર મિત્રો તમારા પ્રશ્નોનો જવાબ આપીશ મિત્રો, બરોબર? જેને પણ જે કાંઈ પ્રશ્ન હોય મિત્રો એ કમેન્ટ્સની અંદર લખો, હું તમને બધાને ફરજિયાતપણે રિપ્લાય આપીશ. ઓકે, તો હવે મિત્રો ફિશરીઝ ઓફિસરની અંદર છેલ્લા છ સાત દિવસ છે અને મારે હવે એમાં તમારા ટાઈમ ટેબલ, તમારા શેડ્યુલની અંદર કોઈ પણ પ્રકારનો ચેન્જ કરવાનો થતો નથી. બટ એક સોનેરી સલાહ મિત્રો એ છે કે હવે કઈ નવી વસ્તુ ના પકડતા.
બરોબર છે? હવે કોઈ નવી વસ્તુ ના પકડે કે ચાલો સર, હવે અમને આ બુક મળી છે, બરોબર, મેથેમેટિક્સની અંદર આપણે જે કર્યું છે એની જગ્યાએ બીજી બુક મળી છે, તો હવે કરી, પણ હવે ન કરાય. જો ખરેખર સમજદારી તમે દાખવો મિત્રો, તો હવે અત્યારે નવા સબ્જેક્ટ પકડવાનો સમય નથી. અત્યારે આ બસો ને દસે દસ નું આપણી આપણે જે કન્ટેન્ટ કર્યું છે એ જ કન્ટેન્ટ વાંચો મિત્રો, બરોબર? એમાં બીજો કોઈ વિકલ્પ નથી. અત્યારે તમે નવી વસ્તુ કરવા જાઓ એટલે તમારી બધી ગ્રીપ જે છે વિખાઈ શકે છે મિત્રો, બરોબર છે? ઓકે, તો એ સિવાય મિત્રો વાત કરીએ તો ફિશરીઝ ઓફિસરની અંદર મિત્રો આપણે કુલ બસો દસ માર્ક્સનું પેપર છે, તો એમાં આપણા જે જૂના સ્ટુડન્ટ છે, બરોબર, એ બધાને આ વસ્તુ જે છે આગળનો નોન ટેકનિકલ પાર્ટ ફાવે છે. ટેકનિકલ પાર્ટની અંદર જે છે એ ખરેખર હજી કોન્ફિડન્સ આવતો નથી, ઘણા બધા મિત્રોને એવું થાય છે. તો મિત્રો વસ્તુ કહી દઉં કે આ વસ્તુ તમારી એકની સાથે નથી થતી, જેટલા પણ આપણા મિત્રો છે, જેટલા પણ જૂના મિત્રો, બધાને એવું થાય છે. કારણ કે ફિશરીઝ જે છે મિત્રો કોઈનો પર્ટિક્યુલર સબ્જેક્ટ નથી, સિવાય કે ફિશરીઝ ઓફિસર, ફિશરીઝમાં જેણે બેચલર કર્યું છે એમને, બરોબર? તો કોઈને મિત્રો એવી ગ્રીપ નથી, બટ જે જે વ્યક્તિ બેઠા છે, ટાઈમ આપ્યો છે, દિવસ રાત મહેનત કરી છે, એ લોકોને ગ્રીપ આવશે, સમજાય છે? બાકી આ સબ્જેક્ટ દરેકે દરેક સ્ટુડન્ટ માટે નવો છે, બરોબર? આપણા માઇક્રો અને ઝૂ વાળા જે છે એનો રેશિયો અહીંયા વધારે છે ફોર્મ એપ્લાય કરવાનો, અને આ દરેકે દરેક માટે મિત્રો જે છે એ આ નવો સબ્જેક્ટ રહે છે મિત્રો. એટલે તમારે એવી રીતે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. જેમ કે સીધી વસ્તુ છે, સર અમને તો જે છે એ અમારે ઓછું આવડે છે, જ્યારે બેચલરમાં જેમણે ફિશરીઝમાં જેમણે બેચલર કર્યું એમને બહુ વધારે આવડતું હોય, અને સ્વાભાવિક છે ફિશરીઝ વાળાનો સબ્જેક્ટ છે યાર, એને તો આવડવાનું જ છે ને. બટ તમે જો ફિશરીઝ વાળા જે છે ક્યારે આગળ આ નોન ટેકનિકલ પાર્ટની પ્રિપેરેશન નથી કરી, બરોબર? જ્યારે આપણે આપણે એફએસએલ વખતના મિત્રો જે છે આ કરતા આવ્યા છીએ, સમજાય છે? આપણે જે છે એફએસએલ વખતના કરતા આવીએ છીએ મિત્રો, એટલે આપણને આની ગ્રીપ છે અને આની આપણે લાવી દઈશું. ફિશરીઝ વાળાને આની ગ્રીપ છે ને એ આ લાવી દેશે. તો ઇન શોર્ટ ટૂંકમાં કહીએ તો અહીંયા બધાની જે છે મિત્રો કોમ્પિટિશન સરખી છે મિત્રો, બરોબર છે? તો એ સિવાય મિત્રો આપણે આગળ હવે થોડા દિવસો છે, બરોબર છે? હું મિત્રો દરેક વ્યક્તિને પર્સનલી ગાઈડ નહીં કરી શકું, તમારા મેસેજ મને ખબર છે પેન્ડિંગમાં છે, ઇન્સ્ટાગ્રામની અંદર તમારા કોલ પેન્ડિંગમાં છે, પણ મિત્રો એક સાથે હજારો સ્ટુડન્ટ છે કે જે મેસેજ કરે છે, બરોબર? બટ અહીંથી આપણે મિત્રો આગળના જે છ સાત દિવસ છે એ હું પ્રયાસ કરીશ, પ્રયત્ન એવો કરીશ કે તમને દરેકને તમારા મૂંઝવણ જે છે મિત્રો એના જવાબ આપી શકું. તો બને તો મિત્રો આ જ વિડીયોની અંદર કમેન્ટ્સ કરજો, જેટલાને જેટલા પણ મિત્રોને હોય, જે કાંઈ પણ પ્રશ્ન હોય મિત્રો આ વિડીયોમાં કમેન્ટ્સ કરજો, અને મારાથી થતો પ્રયત્ન મિત્રો હું કરીશ. બાકી બધાને બેસ્ટ ઓફ લક, દિવસ રાત એક કરી દેજો. બાકી જોયા છે મિત્રો ફિશરીઝની અંદર પણ પ્રિપેરેશન કરવાવાળા બહુ એટલે બહુ ટુ the point ને અઘરી અઘરી તૈયારી કરે છે, દિવસ રાત એક કરે છે, અત્યારે પોતાના મેક્સિમમ સમય જે છે, મેક્સિમમ કલાક જે છે મિત્રો અહીંયા આપી રહ્યા છે, બરોબર? તો હળવું હળવું તો મિત્રો લેવું જ નહીં, લાઇટલી તો લેવું જ નહીં કે ભાઈ આપણે એકવાર સિલેબસ કરીને જઈએ છીએ ને આપણું થઈ જાય છે. નહીં મિત્રો, જ્યારથી મિત્રો નોટિફિકેશન આવી છે ત્યારથી જ એ લોકો એક્ટિવ છે. હું ગ્રુપની અંદર મૂકતો હોય છે, કોઈ એટલી શિદ્દતથી ટેસ્ટ આપે છે ને કે ખરેખર એમને એમ જ છે કે આ જ આપણું પેપર છે, બરોબર? બટ આ જે છે મિત્રો, આ આ આ એક વસ્તુ રાખવી જરૂરી છે, બરોબર? દરેક વસ્તુ પ્રત્યે મિત્રો સિરિયસનેસ દાખવવી જરૂરી છે, કારણ કે આ થોડા દિવસનો ખેલ છે ને આખી જિંદગીનો સવાલ છે મિત્રો. આ કઈ બે ચાર દિવસની રમત ને બે ચાર દિવસનો સવાલ નથી મિત્રો. તમે આ છ દિવસ આપી દો મિત્રો અને આગળના ત્રીસ વર્ષની જીવન જે છે એ તમારું તમારા હાથમાં હશે, બરોબર છે? તો કોઈ પણ પ્રકારે મિત્રો આપણે લાઇટલી લેવાનું નથી, માથું મારવાનું નથી, let go કરવાનું નથી. ઇન્સ્ટાગ્રામ સ્ક્રોલિંગ મિત્રો, રીલ સ્ક્રોલિંગ બંધ કરી દો, મૂવી વેબ સિરીઝ બંધ કરી દો, નાના મોટા પ્રસંગો બંધ કરી દો. બટ હાલ મિત્રો એકમાત્ર વસ્તુ પર આપણું ફોકસ હોવું જોઈએ અને એ છે ફિશરીઝ ઓફિસર ક્લાસ થ્રી ની એક્ઝામ. કઈ તો કે સોળ સપ્ટેમ્બરના રોજ આવવાની છે, બસો ને દસ માર્ક્સની આવવાની છે. સર એમાંથી સાઠ માર્ક્સનું મેથ રીઝનિંગ છે, મારી ગ્રીપ એમાં છે. સર એમાંથી દસ માર્ક્સનું કરંટ અફેર છે, સર મને આવડે છે. સર એમાંથી દસ માર્ક્સનું બંધારણ છે, કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા છે, સર એ તો મને આવડે જ છે. ઇંગ્લિશ ગુજરાતી સર હું વગર વાંચે કરી દઈશ, કારણ કે એ ફકરા વાંચીને જવાબ દેવાનો છે. અને ટેકનિકલ સર બે અઢી મહિનાથી હું ટેકનિકલ સિવાય કઈ કરતો જ નથી. થિયરી મેં કરી છે સર, ચેપ્ટર વાઇઝ એમસીક્યુ કર્યા છે મેં, એક ચેપ્ટર પછી એમસીક્યુ, એવી રીતે છ હજાર એમસીક્યુ ની પ્રેક્ટિસ કરી છે. અને એ પૂરું થયું પછી સર અમે મોક ટેસ્ટ આપી છે. એટલે અમે એવું નથી કે અમે ત્યાં નહીં, અમે ત્યાં સર બાજી તો મારશું. આવા કોન્ફિડન્સ સાથે પ્રિપરેશન કરો મિત્રો. નેગેટિવિટી જરીએ નહીં રાખતા, પોઝિટિવિટી સાથે જ પ્રિપરેશન કરવાની એક કોન્ફિડન્સ તમને હોવો જોઈએ કે ચોરાણું જગ્યા છે, એ ચોરાણું ખરેખર છે જ નહીં, ત્રાણું જગ્યા છે, નાઇન્ટી થ્રી વેકેન્સી છે. કારણ કે એક જગ્યા તો મારા માટે રિઝર્વ છે સર. જેટલા લોકોને આટલો કોન્ફિડન્સ હોય ને કમેન્ટ્સ એકવાર કરી દેજો, એકવાર કમેન્ટ્સ કરી દેજો કે સર મારું હું તો હું તો ફાઇનલ જ છું એમ, બાકીની મારું નામ કાઢતા વેકેન્સી તમારે ગણવાની છે. ચાલો મિત્રો વધારે કાંઈ ના કહેતા, આજ માટે આટલું. સૌ મિત્રોને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય ભારત.